હાલો પીર બાપા, ઈ એક હજી આવે જો.
લઈને રાખવાની.
હા, લીધી જ. પીર બાપા હાટું જ લીધી. જો આ નેપકિન લીધું, આ નેપકિન લીધું, ડોલ લીધી, થાળી લીધી. જુવારવાને પછી હેઠા જુવારે ને બધાય ઓટો બગડે.
ઊંચી ના આવે, આ ભરેલા ઓલા આમાં ઘોરવાઈ આવે ને.
હા.
પાછી ઊંચી ના ચડે ક્યાં.
મનસુખને બે સેવા કરે. અમે ત્યાં થાળીમાં ધરેલું નારિયેળ હતું ને ખાઈ. આપણે તો વારો બે આવવા દઈએ એમ નથી.
આપણે ફૂલ લઈ આવ્યા છે જો.
આપણે ફૂલ લઈ આવ્યા. હા,
ઘેરે હંજવાળી કાઢવી પડે એનાથી કરતા અહીંયા આડો શું વાંધો?
ફૂલ લઈ આવ્યા, ફૂલ ચડાવી લીધા. આ બધું સકલે ને સાફ સફાઈ પછી ચડાવી લઈ.
કેવા છો? હા હા,
ઘેરે હંજવાળી કાઢવી બધી ત્યાં શું વાંધો?
એ ખાસી વાત છે. દેવ થારે હાવ કાઢે.
આ અહીંયા કઢાય, ઘેર તો ન કાઢો તો હાલે. ઘેરે કઢાય કંઈ કંઈક એવું થોડું છે. હા,
એને લઈ લ્યો ને.
ઓહો, ટાઈટ તો જોઈ જ હાવ હૈડાકો બોલે હો ટાઈટ.
હાલો જીરું ઉપાડવા.
આ છોડવો તો ચોકોરાનો રૂપારો હે. આ છોડો જો, આવા બધા છોડો હોત તો
હા, એવો થઈ ગયા બધા.
જીરું એકલા છે હો, તો તમે કરો હું.
આ જીરામાં વાયરસ કાઢીએ.
મનસુખ આવતો લાગે.
આમાં કોઈ કઈ દેખાતું શું આમાં કરો? આ જીરામાં જા હું કાઢીએ આ વાયરસ. હા, આવું આ વાયરસ કહેવાય. શું કહેવાય? આ છે ને આપણે જીરું પછી આપણે કેમ આપ કેમ પવન જેમ હોય ને એમ પવનની જેમ હાલે. આવો થોડો કોઈક બગડી ગયો હોય ને એ કાંઈ ઉપાડીએ નહીં ને તો પછી આમ છેલ્લા તો બધું ફેલાય ફેલાઈને બધું શું થાય ખબર, આખા ખેતરમાં થઈ જાય. આ એવું હોય કે આને પછી આ બધું કાઢી ને એ બધું ખોભાઈમાં ભરી, બાસકામ ભરી ને આમ અલગ જ રાખવા, નાનો પવન ક્યાંય લાગવો ના જોઈએ એમ. નકર આજે આ પાંચ છોડવા છે ને તો આમ પવન લાગે તો આમ બધે એમ આખા એમાં ફેલાયા કરે એમ.
પવન નહીં. આ આનો ઢગલો આપણે ગમે ત્યાં કરીએ ને સાઈડમાં, અહીંયા ટૂંકમાં કરીએ ને તો આનો આનો પવન પાછો આમ જાય ને આનો, એટલે ઈ વાયરસ આમાં બધામાં કરે.
હા, પવન છે એટલે જ આ કોક કોક છોડવો છે ને આ બધો ઉપાડ લઈને તો આમાં પછી પાછો બગાડ ના આવે. નકર આમ એક છોડવો બગડ્યો ને એમાં ભેગા પાંચ છોડવા પાસે પાછા ઓલા થઈ જાય ક્યાં. આ બધા આમ કરી આ ભેગા કરી બધે ખોભાઈ આમ ભરી લેવાનું બધા. એમાં જેટલા છોડવા ક્યાંક ક્યાંક જ છે, આમ આમ દેખાય નામી ગયું જો આ બધું કેવું દેખાય એકદમ, ક્યાંય આમ કોઈ દેખાય નહીં. આમાં કોક છોડવો તમને જોવા જડે આમાં ક્યાંક હોય ને આવો વાયરસ જાય તારા પગમાં રહ્યો.
ક્યાં હા, જો આવો આવો કાઢી નાખવાનો.
હાઈ જા હાઈ જા, આવા છોડ હોય ને,
જે આ છોડવો છે ને એને કાઢી જ લેવાનો અને સીધો આમાં જ નાખી દેવાનો અને વાંયે હેઠે ઠલવવાનું નહીં.
જા આવા આવા છોડ હોય ને, આ બધા આવા આવા છોડવા બધા વીણી લેવાના, તે રહેવા નહીં દેવાના એમ.
આ વાયરસ છે ને મનસુખ, દક્ષા, આ વાયરસ માણસમાં હતો.
હમ
કઈ વળી અમને નથી ખબર.
અરે કોરોના ગયો ખબર નથી?
ઓય આ યાદ હતો.
કોરોનાનો આ જ વાયરસ હતો, આમાં હવે ગરી ગયો. તે આ છોડવાના કેમ માણસને કેમ બારોબાર કાઢીને હરગાવી દેતા, આને છોડવાને બારોબાર કાઢીને હરગાવી દેવાનો.
હા,
એનો વાયરસ બીજામાં ન કરવો જોઈએ.
તો તો બાસ્કુ ભરી તો થાય ને મોટું.
અમે જો આ વીણી વીણીને એક બાસ્કુ તો ભરી લીધું હો.
એ વાત તો ભીડ
જો આ છોડવા કાઢી નાખી, જો આ હોય ને એ આપણે જીવ ના હાલે, પણ પછી કાઢી જ નાખી. હું નિમાણો પડ્યો એ તો હુકાવાનો જ છે.
અહીં રહી ગયો હજી.
ક્યાં
અહીંયા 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 વાહે. હા હા મુજો હા હા એ હું કઈ ગલત છે, એવડું મોટું
હા ને આ જો જો કેવો રૂપારો છે, પણ જો આને એવું કાઢી લેવો પડ્યો, શું કરું?
જીવ નતો હાલતો.
અમે ટૂંકમાં જીરું ઉપાડીએ સહી.
આ જીરું તો જો કેવડું મોટું જોતો ખરા.
અરે ઈ છોડવા તો કઈ નથી, ઈ તો તું આમ જા ને આમ જા તો તને એમ થાય અતિ એટલું જીરું અસલ છે, પણ આમાં હવે કોક કોક છોડવો છે ને
જોતા આ જો આ છોડવા તો જોવા, આ જોતા હાથ જોતા એ જીરું કેવો મધુબેન જીરું આમ જોતા કેવડું સીધું કરો તો કેવું હશે જોતા જોતા
જબર.
આ બધું આની કે આ બધું એવું જ છે.
અડધો ગોઠણ થઈ જાય એવું હે.
આમાં તો કેવડું છે નકર આમાં તો એવડું છે.
હા તો કહું.
આમાં ક્યાંક છોડવા વધારે હોય, ક્યાંક વળી ઓછા હોય. એમ એવી રીતના આપણે નિમાણો છોડવો હોય ને એ લઈ લેવાનો.
આમાં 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 છે એમ હોય.
એ આજ નહીં તો કાલે ફૂકાય. ફીર બાપા અહીં હવે લાઈન લાગી જ. અને હાલો અડદિયા બનાવવા. પછી જો આગળ આપણે વાં બારોબાર તાપમાં લઈ જા.
મારી એમ નહીં, મારી દીકરી છે, મારી દીકરી તો કઈ બીહું થાય શકે એટલે ના થાય શકવાનું એમ.
હું આપણે લોટ સરાઈ ગયો, આ ગુંદ હેકી લઈ.
પછી મેં ઝીંકાવા મંડ્યા કર્યું. પછી આ પછી કે છોકરી બોલી મમ્મી કે તારો મામાની બધા જોવા જ આવ્યા છે.
હાલો, અને આ કાશી ખાંડ છે, અમે તો કાશી ખાંડ ના કરી બનાવી એમને હેકીને કાશી ખાંડ નાખી દેવાની.
ત્યાં મમ્મી જોઈએ ને તો એ કે ઝીંકા છો અમારે ઝીંકી છોકરા અમારા બેના છોકરા કાંઈ જવાના છે.
આપણે હે ને અહીં સુલે કરવાના છે ને અટાણે હાઈ કેટલા વાગ્યા અટાણે?
હા, જલપાન લાડવા દેવા આવ્યા ને આગવી રાખ્યું
હાવ હાઈ ફેરું
સાડા આઠ નવ થયા હે.
તે અમે ત્યાં જવાના છે કાલે.
પાણી કરીને પછી અમે અડદિયા બનાવી.
ટાઈટ તો ટાઈટ કેવી છે એમ.
હવે ઘરે જેવો ટાઈમ જુનાગઢ વાળા માસી બધા પાછા અમારે આવવાના હોય વાળી.
ટાઈટ તો હોયડાકો બોલે, પણ અહીં તાપ છે ને એટલે વાંધો ના આવે, મજા આવે ગાંઠકની.
જો ટાઈમ મળે તો જરા ઘુમરો મારી આવી. ટાઈમ મળે તો ઘુમરો મારી આવી.
આપણે અહીં વાડી અડદિયા બનાવવા. ઘેર જ બે ત્રણ વાર બનાવીને ખાઈ લીધા, પણ હવે અહીં વાડી બનાવવા છે.
હા, એ તો ભરાઈ જાય ઘણા, પણ હવે સોનકી કહેતી હતી વિવાહમાં આવીએ.
ગુંદ નાખી દીધો તરવા.
થાળી લઈ લે થાળી.
હા, એ કે કીધા ભીહું જ કરે જમીન તો ભાગ મ્યા દે
થાળી લઈ લો,
હા
એ કે
આમાં
એમાં
વીઘા જમીન છે, બે દીકરી છે ને એક ને એક દીકરો છે એને.
રેડી લ્યો, બંધ કરી દો, ગુંદ તરાઈ ગયો એટલે.
હા, એ તો ઓળખતા હોય જો. નાખું ને હાલ અડદિયા ખાવા હોય તો નાખવાનું છે, પણ આપણે ઘેર ત્રાસ લઈ આવત થાય.
ના, ત્રાસ લેવા નથી જાવો, આપણે ઓલામાં થાળીમાં નાખી દેવો.
કેવી મજા જોતા સુલે હાવ. ધુવાડો ખાવાની હવે જ મજા આવે અડદિયા ખાવાની. આપણે ઓલે ખેરે બનાવી લીધા પણ તે ટાઈઢું ન પડ્યું. અટાણા ટાઈઢું ના અડદિયા ભાવે. તો હવે અડદિયાનો લોટ ફેંકાઈ જ ગયો, કોફી કલરનો થઈ ગયો. આ અડદિયા હાવ હેલામાં હેલા અડદિયા. પાછી ખાંડ નાખ દે હું, પણ આગળ નીચે ઉતારીને જ નાખ્યું. આ જો કે બધાને આવડતા જ હોય. આ હેલામાં હેલા અડદિયા, આનાથી હેલી કોઈ વસ્તુ જ નથી. આને એક ફાર શું છે ખબર કે ખાલી હેકવાની ખૂબી છે. કોફી કલરનો થવા દો ને, બદામી સિક્કુ કલર કહેવાય, આવો થવા દો ને એટલે હેકાઈ ગયો. હવે હેકાઈ જ ગયો આપણે આ લોટ. તો જો આવો હેકાણો, હાવ નજીકથી આમાં લ્યો.
આ ખાંડ દરરોજ છે ને નાખવાની,
જો આવો હેકાણો આપણો લોટ. મને બીક લાગે દક્ષા, આ એક બે નહીં કહેવાય.
કઈ નહીં મૂકે
હવે અંદર ઘરમાં જ લઈ જાય.
ને લઈ આવું ને આપણો લોટ ઠેકાઈ ગયો એટલે હવે તેલ સોપડી લે થાળીમાં
આપણો લોટ હેકાઈ ગયો, લોટ હેકાઈ ગયો ને ઘરમાં લઈ લીધો. અને હવે છે ને આ અડધો કિલોના જ આપણે બનાવ્યા. અડધો કિલો ઘી નાખ્યું, અડધો કિલો લોટ છે. અને એનું આપણે દૂધનું મોણ દીધું ને જઈ તઈ વિડીયો કરતા ભૂલાઈ ગયો, સીધો હેકવા લઈ ગયા ને એટલે ત્યાંથી આપણે વિડીયો કર્યો. પણ આ અડદિયા તો જો કે બધાને આવડતા હોય ને વહી હેલા. અને હવે આપણે આમાં ખાંડ નાખી દઈએ, દરેલી ખાંડ. હેકાઈ ગયો ને આપણે બસ દરેલી ખાંડ જ નાખવાની છે. તો દરેલી ખાંડ આપણે છે ને અમારે મીઠા બહુ ઓછા ખાય એટલે થોડીક આપણે રાખી દેવાની છે. એટલે અમે રાખી દીધી અડધા કિલામાં, વધારે મીઠા થઈ જાય ને એટલે. અને આ નાખ્યો ગુંદ. ગુંદ એ બહુ જાજો થાય તો તો ન ભાવે, નાખી દો.
તો થોડુંક રાખી દો હવે.
હવે કાં એટલામાં રાખે, નથી રાખવો, નાખી દેવા દે ને જી થાય. નાખ્યા કાજુ બદામ. હા એ કટકો જો.
હમ
હા બસ લે, તું જે તેલ ઓલું કર લે.
એક થાળીમાં થઈ ગયા, મને નાખી દો.
હાલો બધાય ગરમ ગરમ અડદિયા ખાવા. અને અડદિયા હે ને આવા જ કલરના થવા જોઈએ, હા કોફી કલરના. મને કેવો કલર કહેવાય?
ચીકુ કલર.
શીકુ કલર કહેવાય કે?
ચીકુ કલર.
હા
ગોળ વાળા હોય તો આથી જરાક ઓલો વધારે કલર ઓલો થઈ જાય. આ ખાંડ વાળા એટલે એવા એવા વધારે ચીકુ કલર થઈ જાય તો ગોળ નાખ દેવાય કેમ.
ગરમાં થોડોક અલગ થાય ને, ઠંડી ઠંડી પડે ને એટલે અમારે તા લગભગ આપણે આ બધાના જન્મ જન્મ કા સાથી.
હા સારું કેટલી જેવી
અમારે
એ હતા.
કોઈ
ખાવા વાળા ત્રણ જણા છે, ત્રણ દિવસ નહીં પણ આ છે ને અઠવાડિયામાં નહીં ખૂટે.
એમ નહીં ખા કરવા વાળા ત્રણ જણા પોર્યા એમ
હા ત્રણ જણા ખાવા વાળા ને ત્રણ જણા રેડી, ત્રણ થાળીઓ.
ત્રણ થાળીયું
મહેમાન આવ્યા ને તો આપણે આવી ગયા ગામમાં. હલો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આજે અમારે આવ્યા મહેમાન. મહેમાન છે બે ભત્રીજીઓ, એક આવી ભાણવડથી, એક આવી પીપરિયાથી. ત્રણ જગ્યાએ જમવા જવાનું છે. આપણે ભત્રીજી આવ્યું ને તો આપણે ક્યાંય જમવા જવાનું નથી, એના બનાવીને ખવડાવવાનું છે. એ પાછી હે ને પગપાળા હાલીને જાય. એક જાય હતા પર, પીપરિયાવાળી છે એ હતા પર જાય, અને ભાણવડ જે રહે ને ભત્રીજી એ જાય વિલાસપુર નાગબાઈમાં એ જાય. તો હવે એને ખાધા વગર થોડી જવા દેવાય. તો હવે આપણે મંડી ભજીયા બનાવવા. જોઈ માં બેઠી આ થાકી ગઈ.
ના ના, હજી તો નથી.
નથી થાકી એટલે એને તો એમને તેમાં કે થાકી જાય, હાવ બેઠાડું જીવન છે તો ઈ થાકી જાય, તો એ તો જરાય નથી થાકી. આપણે જો લોટ બાંધી લઈએ.
હવ.
અમારા જે રીના છે ને પીપરિયાની છે, જા આ પીપરિયાની છે.
ભજીયા ખાઈને જાવ અમારે.
હાલો ભજીયા, ફુલાવ ગોટા, ફુલાવણા ફુલવણા ફુલવણા ફુલવડા નો આવડે. અમે દેશી માણસ છીએ, અમને એ ખબર પડે કે આમ ગોટા ગોટા થવા જોઈએ. આપણે હે ને ગરમ કરવામાં ભરી દઈએ એટલે હરે જ નહીં. હવે રીના તું ભજીયા બનાવી, હું થાળી તૈયાર કરી લઉં. મરચાના રીના કંઈક બોલ. હા, મૂંગા મૂંગા હું ભજીયા બનાવીશો?
જો એમાં એવું હોય, જાડા માણસ ભજીયા બનાવે ને તો મોટા મોટા થાય.
હા, એ હા, કોમેડી આવી, મારે વિડીયો બંધ કરવો પડ્યો. એ આપણે તમારે વાડી એક દી આવીશું. જા હે ને પીપરિયાની છે, એક ભાઈની કોમેન્ટ હતી, પીપરિયાનો ભાણેજ, ભાણેજ જ ને એ કે મારા મામા પીપરીએ હે, આયા નથી ઓળખતી કે હું અહીંયા નથી ઓળખતી, તું ઓળખ.
હું ના ઓળખું.
આ થારી કરે તો અડદિયા છે રીના ઉમા,
હાલો, અડદિયા છે, ટમેટાનું શાક, ચટણી, ભજીયા.
દેશી ટમેટાનું, કાસા ટમેટાનું છે જીગના.
સુગંધ આવે અસલ.
હવે હાલો સડી જ ગયા રીના ઈ, કેમ કે ખખડે ને એટલે એ પાકી જ ગયા હોય.
આપણે સારું મારે તો ખબર કે ક્યાંય આપણે કામ કરતા હોય તો કોઈ દરવાજે બીજાને ફોટા પાડીને મોકલે, આપણે કોકને મોકલવા શું
ઢાંકી દઈએ એટલે ઠરે.
અડદિયા રે ને હાઈજી જ બનાવ્યા.
હાલો.
હાલો, ગરમ ગરમ ભજીયા ખાવા.
એ ફૂલવડા.
ફુલ્લવડા. આમાં છે અડદિયા આપણે બનાવ્યા. આમાં છે શાક, દેશી ટમેટાનું શાક અને આપણા ઘરના મુરા છે. જો આ ઝીણા મુરા છે ને અસલ હોય.
આ બે ભત્રીજી.
આ છે ને ભાણવડથી આવે અને આ છે ને પીપરિયાથી આવે. એ કોઈ ભાઈની કોમેન્ટ હતી, પીપરીએ એના ભાણે જાય છે ને પીપરીએ, એ ભાઈ કહેતા હતા મારા મામા ત્યાં છે.
હમ.
હારું, અહીંયા કોઈક દી પીપરીએ જાય એનો પ્રસંગ હશે અને એ ભાઈ એનો એનો ભાણે જઈ આવે તો આપણે ઓળખાણ પડી જાય. ચટણી આપણે છે ને તૈયાર લીધી, અમારા ગામમાં જ મળે. અને ગામડાની ખાટી મીઠી છાશ
છાસ.
અને દેશી મૂરો અને દેશી માણસો.
ગુજરાતી થાળી.
એ વળી હાવ ગામડાના, હાવ દેશી ને ખાઈ પીને સીધી હાલતી થઈ ગયો. બે બાકી ને વળી
ઓલો માથા તૂટી જાય.
હું રીના ના પાતી જીજ્ઞા
નક્કી નહીં, આના નખ કેવડા છે, હમણાં તોડી લે.
તો તને ના પૂગે, તને ના પૂગે કામ રીના આપણે તો વડિયા છે ભાઈ.
ઝીણકી હતી તે બહુ મને.
રીના પહોંચી છે, ના પૂગે.
હાલો હવે જાય હો.
એ આવજો.
તું એક તો થાય કે હન દોડ દોડતી આવે તો મને ઠીક.
એ બે કોમેડી કરતી જાહે, બે એકલી જાય હાલીને. જો, જય નાગબાઈ માં, જય મોમાઈ માં.
જય નાગબાઈ માં. અમને ત્રણેય છે ને આનો પર જ દીધું. પેલા મોટી ફૂઈ આવે, પછી મોટી બીન આવે ને છેલ્લે હું.
ઈ તો હારું રી ના ભાઈને એક જ ધક્કો થાય ને. હાલ જરીક ઓરાવા આવું એમ કેવા જ છે ને કે મહેમાનને જાપા સુધી ઓરાવવા જાજો. હાલો જાય ઓરાવવા. ક્યાંથી તમે જાહો?
નીકળી જાય ને અહીંથી.
હા
હા, નથી નીકળાય જાય જીજ્ઞા, આમ સીધું આમ
આમ ન
હા, હવે આમનું વયું જવાય.
વાંથી ટપાઈ જાય વાંથી.
આપણે ચાલવું હોય ને
હા, રોડ બને પણ એ તો વાહન નથી આવતા.
તો તો ઓલા ગાડી લઈને કેમ આવે ડ્રાઈવર જેમ છે બરોબર છે કા.
આમથી છે
અહીંથી આમ આમ નીકળાય જાય, અહીંથી આમ, અહીંથી આમ.
મંડો હાલવા. એ આમ મેળ આવી ગયો, ખાઈને ખાધું એ ધરી જાહે. અને એવું લાગે તો અશોક નહીં આવે ને કે જાય હું સા બનાવી દઈ તો ફરમો ફર દઈ. મહેમાન વયા ગયા.
હાલો વાડીએ જાતા જાતા આપણે અહીંયા જીરીક ચક્કર મારતા જાય. કેટલા વાગ્યા?
સવા બે.
હવા બે. અને અમે જઈએ વાડીએ. યશલા શું કામ હાલે?
દરવાજો બાકા નીકળી ગયો દરવાજાની.
બાકાજી કે ઈ કે બાકાજી કે બોલે દરવાજાને.
દરવાજો કાંઠે પડ્યો, ગાડી પડી અંદર. હાલ આપણે ફાંકી ખાઈ ને પાછા વાડી ભેગા થઈ જઈ.
હા થઈ જાય.
વડીને પાછા કાલે જીરા રે.
સારું હાલો, હું અહીંયા આવી જરાક ચક્કર મારો. આ કીનો દરવાજો? દરવાજો છે ને આપણે અર્જનભાઈના ની ના ક્યાં?
હાલ છે દરવાજો એ આપણી કાંઠે.
આ બરાબર.
હા.
મહેમાન વયા ગયા, હાલીને જવાના હતા ને વયા ગયા. ને હવે આપણે જઈ વાડીએ. બે ભત્રીજી હતી એને ખવડાવ્યું પીવડાવ્યું, બપોરા કર્યા અને એ ગયો હવે હાલીને આમ. અને આપણે જઈએ હવે વાડીએ, જે કામ છે એ લઈ લઈ. અને દુકાન તમારી હેડફોન ભરે એટલે એ કંઈ ઉપાધિ નથી. હાલો આપણો રોડ બને હજી જો બને નથી રહ્યો, વાહન ચાલુ જ નથી થયા કઈ. હજી ક્યાંથી વાહન ચાલુ થાય હોય મળી. હે સામે લગ્ન છે. દુકાને જઈ આવ્યા અને હવે ને જરીક જઈ આવ્યા, કેમ કે હું કામકાજ હાલે એ જરીક તપાસ કરતા આવ્યા. અને હવે જઈ વાળી, કેમ કે અટાણે જાય ને અટાણે અઢી વાગ્યા, અટાણે જાય ને તો જીરામાં દવાના રાઉન્ડ મારવાના છે ને, તો હવે રાઉન્ડ કઈ રાઉન્ડ જીરાના દવા મારે જીરો જીવે જો કે. આપણે નીકળી ગયા વાડીએ જવા. આ છે જોધરીની જોગમાયા ભુવા હતાની વાડી. મામાદેવના મંદિરે ભીગા, મામાદેવનું મંદિર. આ ખીચડો અસલ મામાદેવ છે અહીં કપૂરડીને. આ દરવાજો આપણે હમણાં જ બનાવ્યો, ગાયો આવતી ને એટલે. હાલો ઉપાડો ગાડી, આપણે અહીંયા ખોલવા ઉતરવું પડે. ત્રણ વાગે સા બનાવું, અડધી કલાક પોરો ખાઈ લઈ. ઘેરે કેમ કે ઓલા મહેમાન હતા ને બધાય, હાલીને જાતી હતી ને મારી ભત્રીજીઓ, રાંધું કર્યું, ઠાંબા માથે કર્યા, પાછા ન્યા હંજવારી પોતા કર્યા, એટલે આપણે બહુ બપોરે હે ને પોરો જડ્યો જ નથી. હવે.
હાલો, ઘડીક પોરો ખવાઈ ગયો ને હવે દવા છાંટે ને ત્યાં જાય તો ફરી વીડિયો મળશું. જય દ્વારકાધીશ.